માનવતાને શરમાવતી નહીં, પરંતુ ગર્વ અનુભવાવે તેવી ઘટના સામે આવી પાલનપુરમાંથી. પાલનપુરમાં રિક્ષામાં ભૂલી ગયેલ પાંચ લાખ તેર હજાર રૂપિયાના સોનાના દાગીનાની ભરેલી બેગ ઈમાનદારી સાથે મૂળ માલિકને પરત કરવામાં આવી છે. માહિતી મુજબ, દિલ્હી ગેટથી એરોમા સર્કલ તરફ જતા સમયે પ્રવાસી રિક્ષામાં આ બેગ ભૂલી જાય છે. ઘટનાની જાણ થતાં જ નેત્રમ ટીમ તાત્કાલિક હરકતમાં આવી અને સીસીટીવી ફૂટેજના આધારે રિક્ષા ચાલકને શોધી કાઢ્યો. રિક્ષા ચાલકે કોઈ લાલચ વિના પૂર્ણ ઈમાનદારી અને માનવતાના ભાવ સાથે દાગીના ભરેલી બેગ મૂળ માલિકને પરત કરી, જેનાથી સમગ્ર પાલનપુરમાં પ્રશંસાનો માહોલ સર્જાયો. આ પ્રશંસનીય કાર્ય બદલ જિલ્લાના પોલીસ વડાએ રિક્ષા ચાલકને પ્રશંસાપત્ર આપી સન્માનિત કર્યા. પોલીસના તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત મુદ્દામાલ મૂળ માલિકને સોંપવામાં આવ્યો. બેગ મળતા જ પ્રવાસી દ્વારા પોલીસ વિભાગ અને રિક્ષા ચાલકનો દિલથી આભાર વ્યક્ત કરવામાં આવ્યો. આ ઘટનાએ ફરી સાબિત કર્યું છે કે તકની રાહ જોતી ઈમાનદારી આજે જીવંત છે અને માનવતા હજુ પણ બચી છે.
શંભુદાસ ઠાકર. મારું ચોવીસ તારીખના રોજ મારું બેગ ગુમ થયેલ રિક્ષાના અંદર, અને ખાસ કરીને નેત્રમની ટીમે મને અડધો કલાકની અંદર ખૂબ સારી એવી સફળતા આપી છે. પોલીસ મિત્ર તથા નેત્રમની ટીમના સાહેબશ્રીઓ અને બહેનશ્રીઓનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. અને ખાસ કરીને રિક્ષાવાળા ભાઈ, જે એમને મને તરત શોધીને બી, એમને ટ્રાય કરીને બી મને અહીંયા બેગ પૂરેપૂરી વસ્તુ સહિત મને સુપ્રત કરેલ છે, તે બદલ હું ધર્મેશ ઠાકર એમનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. અને પાંચ લાખ તેર હજારની રકમના માતબર દાગીના હતા, તે મને બધા પરત મળેલ છે.
બનાસકાંઠા જિલ્લાના પાલનપુર શહેર ખાતે ગત તારીખ ચોવીસ દસ બે હજાર પચીસના રોજ બપોરના બાર વાગ્યાના આસપાસ અ, જે અરજદાર છે ધર્મેશકુમાર શંભુ પ્રસાદ ઠાકર, અ, તેઓ પાલનપુરના રહેવાસી છે અને તેઓ દિલ્હી ગેટથી પાલનપુર એરોમા સર્કલ અ, એ રિક્ષામાં બેસીને અ, ત્યાં પ- ગયા હતા અને ત્યાંથી પછી પેસેન્જર વાહનમાં એ પાટણ તરફ પોતાના અ, જે મુકામે ત્યાં જવા માટે નીકળેલા હતા. આ દરમિયાન તેઓ રિક્ષામાં પોતાનું અ, સોના ચાંદીના દાગીના, જે પાંચ લાખ તેર હજારનો મુદ્દામાલ જે હતો, એ રિક્ષામાં ભૂલી ગયેલા હતા. આ જે મુદ્દામાલ જે ભૂલી ગયા હતા એ બાબતે તેઓ અમારી જે બનાસકાંઠાની નેત્રમ ટીમ છે એમાં પીએસઆઈ કેડી રાજપૂત અને ટીમનો સંપર્ક કરવામાં આવ્યો હતો. આ ટીમ દ્વારા ગણતરીના કલાકોમાં આ રિક્ષાનો સીસીટીવી કેમેરા અને અંતર્ગત એનું જે સઘન જે ચેકિંગ હતું એ દોરાન ચેકિંગ દરમિયાન એ આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યું હતું અને આ જે રિક્ષા ચાલક છે એનો સંપર્ક કરવામાં આવ્યો. રિક્ષા ચાલકે પોતાની પ્રમાણિકતા તરત આ બાબતે આ વિગત જણાવેલી કે આ મુદ્દામાલ એમની પાસે આ રિક્ષામાં રહી ગયેલો છે, જે પાછળ પડ્યો છે, અને તરત પછી અમને નેત્રમની ટીમને સુપરત કર્યો હતો. નેત્રમની ટીમ દ્વારા જે આજે આ મુદ્દામાલ હતો એ માનનીય જિલ્લા પોલીસ વડા શ્રી પ્રશાંત સુંદર સાહેબના હસ્તે જે અરજદાર છે એમને આજે પરત કરવામાં આવ્યો હતો. આજે જે આખું જે કામગીરી છે એમાં અમે ગુજરાત સરકારનો ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ કે ગુજરાત સરકાર દ્વારા જે આ નેત્રમ કેમેરા જે આખા પાલનપુર શહેરમાં લગાવવામાં આવ્યા છે એ તમામ જેટલા બી રાહબરી છે, જે મુસાફરો જે મુસાફરી કરી રહ્યા છે, એમાં જે મુદ્દામાલ બાબતે કે બીજા કોઈ એમની અન્ય કિંમતી વસ્તુઓ ખોવાઈ ગઈ હોય તો તરત અમારી નેત્રમ ટીમ બનાસકાંઠા પોલીસનો બી સંપર્ક કરે અને અમે તત્પર છીએ કે તમામ જે પાલનપુર રહેવાસીઓ છે, બનાસકાંઠા રહેવાસીઓ છે, એમની સુરક્ષા જળવાઈ રહે. બીજું, અમે તમામ નાગરિકોને એ પણ અપીલ કરીએ છીએ કે આ દિવાળીનો સમયગાળો છે, અત્યારે તહેવારોનો સમયગાળો છે, તો આવો કિંમતી મુદ્દામાલ હોય તો એ પોતાના સાથે આવો કિંમતી મુદ્દામાલ સાચવીને રાખે, જેથી કોઈ આ તો ભૂલી ગયેલા હતા અને મળી ગયું છે તો કોઈ લેભાગુ તત્વોનો લાભ ન લઈ લે. એ માટે પણ સર્વે જે જાગૃત નાગરિકો છે એ પોતાના તરફે બી તકેદારી રાખે એવી બનાસકાંઠા પોલીસ તમને વિનંતી કરે છે અને અપીલ કરે છે.